નવ ગોળી, નવથી દસ ગોળી રોજ ખાવી પડતી.
નવથી દસ ગોળી થાય સાહેબ. હા હા, રોજ ખાવી પડે કન્ટિન્યુઅસ. બેચેની થાય, ગભરામણ થાય, પછી કોઈ વાત કરે તો મને સારું ન લાગે, ઊંધો ગેસ ચડે, ખાવાનું મજા ના આવે, કોઈક વાત કરે તો ગમે નહીં.
હા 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 હા. ફેટી લીવરની સમસ્યા કે જેમાં લીવરમાં ફેટ જમા થઈ જવાને કારણે પેશન્ટને ખૂબ ગેસ થતો હોય, ઓટકાર આવતા હોય, પાચન શક્તિ સતત નબળી થતી હોય, પેટ ભારે લાગતું હોય અને ઊંધો ગેસ થતો હોય. એવા સમસ્યામાં ઘણા બધા લોકો માત્ર ને માત્ર ફેટી લીવરની દવાઓ લીધા કરે છે, પણ ખરેખર આ ટ્રીટમેન્ટ કે આ રોગ માત્ર ને માત્ર પાચન શક્તિ સુધરવાને કારણે જ સારો થતો હોય છે અને ફેટ પૂરેપૂરું સંપૂર્ણપણે ગાયબ થઈ જાય છે જો તમે પાચન સુધારો તો. એવા જ એક પેશન્ટ આજે મારી સાથે છે કે જેમણે ફેટી લીવરની સમસ્યાને કારણે ઘણી બધી દવાઓ કરાવી પણ એમનો ગેસ ન મટ્યો અને જ્યારે આપણે પાચન સુધાર્યું એટલે અત્યારે એમને ખૂબ સરસ રાહત છે. તો એ સંજયભાઈ સાથે આપણે વાત કરશું. જય શ્રી કૃષ્ણ સંજયભાઈ.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
સંજયભાઈ, શું તકલીફ હતી તમને?
મને તો સાહેબ ફેટી લીવરની તકલીફ હતી, પછી ઊંધો ગેસ ચડતો, પેટમાં ગભરામણ થતું, જમવાનું બહુ મજા ના આવતી, બેચેની જેવું લાગતું, એવું બધા લક્ષણ થતા સાહેબ.
હમ હમ બરાબર છે, બરાબર છે. તો એ એ બધા પ્રોબ્લેમ તમને આશરે કેટલા સમયથી થયા હતા?
બે વર્ષ થયા સાહેબ.
બે વર્ષથી થયા.
હા, બે વર્ષ થઈ ગયા.
ક્યાંથી આવો છો તમે?
અમે નાગલપુર, અંજાર તાલુકો, મોટી નાગલપુર.
નાગલપર ગામથી આવો છો, બરાબર છે.
હા હા સાહેબ.
તો આ બધી સમસ્યા માટે તમે લગભગ અલગ અલગ કેટલા ડૉક્ટરને બતાવ્યું હશે?
મેં ઓછામાં ઓછા ત્રણ ચાર ડૉક્ટરને સાહેબ બતાવ હા, ત્રણ ચાર ડૉક્ટરને બતાવ્યું.
ત્રણ ચાર ડૉક્ટરને બતાવ્યું, બરાબર. તો શું નિદાન કરી ડૉક્ટરે સોનોગ્રાફી કરાવીને?
સોનોગ્રાફી નિદાન કરાવ્યું કે મને કે તમને ફેટી લીવરની તકલીફ છે, લીવર ઉપર તમારી ચરબી ચડી ગઈ છે, એના લીધે આ બધી તકલીફ સમસ્યા થાય છે.
હમ બરાબર. તો પછી બે વર્ષથી એને રોજની કેટલી ગોળીઓ ખાતા અને શું ખાતા?
પછી એ બે વર્ષની સમજો ઓછામાં ઓછી સાહેબ એક ટકની ત્રણથી ચાર ગોળી લેતો.
ઓ, એ એક ટંકમાં ત્રણ ચાર ગોળી ખાવી પડતી.
હા હા, એક ટકમાં આખા દીમાં નવ ગોળી થાય, નવથી દસ ગોળી થાય સાહેબ.
તો આખા દીમાં કેટલી ખાતા? નવ ગોળી, નવથી દસ ગોળી રોજ ખાવી પડતી.
હા હા, રોજ ખાવી પડે કન્ટિન્યુઅસ.
તો કેવી રાહત રહેતી?
રાત તો સાહેબ જેટલો દવાનો કેપ હોય એટલી વાર મને રાહત થતી, તો પાછો જી હોય પાછો એવું નવું થઈ જાય બસ.
હમ પાછું એવું ને એવું થઈ જાય એમ ને? બરાબર. પછી આપણે જ્યારે અહીંયા આવ્યા, બરાબર છે, તો તમે આપણે અત્યારે એક મહિનાની દવા કરી અને આપણી બસ્તી કર્મની એક સારવારથી, બરાબર છે, તો અત્યારે તમને કેટલા ટકા સારું લાગે?
હા સાહેબ, હા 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 સાહેબ, હા. ઓછામાં ઓછા નેવું ટકા મને સાહેબ બરોબર છે, રેડી છે.
બરાબર. આટલો ફાયદો એના પહેલાં ક્યારે થયો છે?
ક્યારે નહીં સાહેબ, ક્યારે.
બરાબર. આટલી જેટલી આપણી દવા જલ્દી લાગુ પડી એટલી કોઈ દવા લાગુ પડી છે તમને ક્યારે?
હા, કોઈ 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 નહીં સાહેબ. જ્યાં દવાનો કેપ હોય એટલી વાર જ ફરક પડે, પણ તમારી દવા રેગ્યુલર લીધી તે ઉપરથી અમારે નેવું ટકા મને રાહત છે સાહેબ.
બરાબર. હમ તો સંજયભાઈ, તમે જ્યારે આ અલગ અલગ ડૉક્ટરોને બતાવતા, લગભગ બે વર્ષથી હેરાન હતા, તો તમને થાતું શું શું એમ, શું લાગતું એમ શરીરમાં?
હા, એટલે સાહેબ બેચેની થાય, ગભરામણ થાય, પછી કોઈ વાત કરે તો મને સારું ન લાગે, ઊંધો ગેસ ચડે, ખાવાનું મજા ના આવે, કોઈક વાત કરે તો ગમે નહીં, એ બધા લક્ષણ મને થતા.
હા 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 બરાબર બરાબર. છાતી એકદમ ભાર ભાર થઈ જાય, એમ લાગે હમણાં એટેક આવી જશે ને?
હા, છાતી ભારે થાય, બળતરા થાય, હા, એટક આવી અને ગભરામણ થાય એવું વાત મૂકી સાહેબ મને, એવું બધું લક્ષણ થતા મને.
ઓહો, બરાબર છે, બરાબર. અને પછી ડૉક્ટરને બતાવે એટલે કે ફેટી લીવરની દવા આપે, તો રોજની દસ દસ ગોળી ખાવી પડતી ને એક એક ટંકે ચૂકી જાવ તો શું થાય?
હા હા, બસ એનું કરાવશ. હા, દસ સાહેબ રોજની. હા, તો શું થાય, તો જી દવાનો કેપ ન લઉં તો વળી જેવી થાય એવી તકલીફ થઈ આવે, પાછી રિટર્ન તકલીફ થઈ આવે.
તકલીફ પાછી થઈ જાય. હા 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 હા, બરાબર છે.
દવા લઉં તો બરોબર.
અને આમ પાચન કોઈ વસ્તુનું થતું નહીં એમ ને?
કોઈ વસ્તુ નહીં સાહેબ.
પેટ સફાઈ ન થતી કાં?
પેટ સફાઈને ખાવું એટલું આમ બધું ભારી થઈ જાય, ગળામાં આમ એવું લાગે કે અત્યારે બહાર આવશે બધું જમવાનું શું, એવું બધા લક્ષણ થતા.
બરાબર. હા થોડુંક પણ ખોરાક ન ખાઈ શકો?
થોડુંક પણ નહીં, ખાઈ જાઉં તો તકલીફ થાય સાહેબ.
હા હા હા. શું શું ન ખાઈ શકતા તમે?
એટલે જમવાનું ખીચડી હોય, પછી દાળ રોટલી હોય કે દહીં હોય કોઈ.
ઘરનું છે સાદું પચે નહીં એમ ને?
હા, પચ પચતું નહીં, થતું જ બહુ વાર.
અને પેટ સાફ તો થતું નહીં, બહુ વાર લાગતી એમ ને?
એટલે સાહેબ સાફ થાય દવાનું કેપો ને તો એટલી વાર સાફ થાય. જે વસ્તુ મેન નથી સાફ કરવાની તો વસ્તુ થતી જ નથી સાહેબ. એટલે પેટમાં વારે વારે લાગે, બધું બેચેની.
હા, બરાબર. ને વજન વધતું જાય, કંટાળો આવે.
અરે કંટાળો વાત મૂકી દે સાહેબ, કોઈ વાત કરે તો ગમે નહીં મને, એવું બધું લક્ષણ થતા એમ.
હા, બરાબર. અને પછી આપણી પાસે આવ્યા તો તમને ઘણું સારું લાગે છે?
હમ. અરે બહુ સાહેબ, બહુ એટલે બહુ આમ શરીરમાં હવે એટલી ફૂર્તિ આવી ગઈ ને એકદમ હવે અત્યારે મજા આવે છે.
હા હા.
કોઈ વાત કરે તો એમ થાય કે ભલે બેઠા રહીએ આપણે કે ના.
પહેલાં બહુ આળસ આવતી?
આ બહુ આળસ, બહુ બહુ રીતે આળસ થતી. કોઈક વાત કરે તો પછી મને ગમે નહીં, એવું બધું આમ કંટાળો આવતો શરીર અંદરથી.
હમ, બરાબર. તો જ્યારે આપણી પાસે આવ્યા તો આપણે જે તમને બસ્તી કર્મ નામની પંચકર્મની સારવાર કરાવી, એના પછી કેટલું હળવું લાગે?
હમ. હા, એના બાબતે તો બહુ સારું સાહેબ, બહુ એટલે બહુ રિઝલ્ટ બહુ.
પેટ એકદમ હલકું થઈ ગયું એમ ને?
હા, એકદમ બહુ સારું મને રિઝલ્ટ મળ્યું.
હમ, બરાબર છે.
હા, બહુ સારું રિઝલ્ટ મળ્યું. એના પછી તો બહુ તકલીફ પછી બધી દૂર થઈ ગઈ.
અને તમે વિચારો કે તમે લગભગ બે બે એક વર્ષથી પરેશાન હશો તો તમે આ માટે કેટલો ખર્ચો કરી નાખ્યો છે આશરે?
ખર્ચો તો આશરે સમજી લો સાહેબ કે પંદર વીસ જેવા તો થઈ જ ગયા છે.
બરાબર છે. અને સતત પછી પાછી હેરાનગતિ ભોગવવી અલગ, બરાબર ને?
હા, એ તો પછી હેરાનગતિ. દવાનો કેપો એટલી વાર સારું, ને દવાનો ક્યારેક ક્યાંક જવાનું થાય, ડોઝ ઓછું થઈ જાય તો તકલીફ થઈ આવે.
હા, બરાબર છે.
તો દવાઓ એટલી વાર સારું થાય.
હવે બધું પચાવી શકો છો?
બધું કમ્પ્લીટ સાહેબ. અત્યારે સમજી લો દવા તમારી લીધી તો અત્યારે પાંચ દિનની દવા નથી, પણ એ વસ્તુ નથી ને તો મને પાછી રિટર્ન વસ્તુ થઈ નથી સાહેબ.
હા, એ ઓના જેવું નહીં કે એક એક ટકે ભૂલાઈ જાય, તકલીફ થઈ જાય, એવું નહીં.
હા, તકલીફ અત્યારે પાંચ દિન છે નહીં, પણ દવાથી કોઈ મને એવું થયું જ નહીં પાછું કે દવા લઉં તો જ થાય.
હા, એટલે આ બહુ અગત્યની વાત છે. વિચાર કરો કે આયુર્વેદ સારવાર કેટલી વ્યવસ્થિત છે કે કદાચ પેશન્ટ કોઈક દિવસ દવા ભૂલી જાય છે, બે પાંચ દિવસ સુધી નથી લેતા, તો એ પાછી તકલીફ થઈ નથી જતી. એનો મતલબ શું થયો કે રોગ મૂળથી સારો થાય છે એમ, બરાબર છે.
હા હા, સારો થાય છે સાહેબ. હા.
હું ડૉક્ટર વિશાલ પંડ્યા એક એમડી આયુર્વેદ ડૉક્ટર છું. મેં મારો દસ વર્ષ સુધીનો એમડી આયુર્વેદનો અભ્યાસ જામનગરની વિશ્વ પ્રસિદ્ધ આયુર્વેદ કોલેજમાંથી કરેલો છે. બે હજાર અગિયારથી એટલે કે છેલ્લા તેર વર્ષથી હું ગાંધીધામ કચ્છ ખાતે એનએબીએચ માન્યતા પ્રાપ્ત પંચકર્મા આયુર્વેદ હોસ્પિટલ ચલાવું છું. અમે લોકોએ આયુર્વેદ સારવારથી હજારો દર્દીને સાજા કર્યા છે. તેના વિડીયો રિવ્યૂ અમારા આ જ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ ચેનલ ઉપર છે, જે જરૂર જોવા અને જાણો કે કેવા કેવા જૂના રોગો કેટલા ઝડપથી સાજા થયા છે. અમે બે રીતે સારવાર કરતા હોઈએ છીએ. સૌથી પહેલાં તો કચ્છ કે એની આસપાસના દર્દીઓએ હોસ્પિટલમાં રૂબરૂ બતાવવા માટે આવવું અને બીજું કચ્છથી દૂર રહેતા દર્દીઓ માટે ઘર બેઠા ઓનલાઈન દવા પણ મંગાવી શકે છે. વધુ માહિતી માટે નીચેના નંબર ઉપર હાય લખીને વોટ્સએપ કરો એટલે તમને ફીસ કેટલી છે, કોર્સ કેટલો કરવો પડશે વગેરે માહિતી વોટ્સએપમાં મોકલી આપશું. હવે આજે તમે વિચાર કરો કે તમે આટલા બધા હેરાન હેરાન હતા, તો તમે આમ બીજી કોઈ જગ્યાએ દવા લેતા તમને પાછી ગરમે પડતી છે ને દવાઓ બધી?
પાંચ દિન લીધી નથી સાહેબ. હા તો સાહેબ, ગરમ તો પેટમાં જલન થાય, આમ પીવાની મરજી ન થાય, પણ હવે આંખો બંધ કરીને સાહેબ પીવી પડે.
હમ હમ આપણી દવા ક્યારે ગરમ પડી?
કાંઈ નહીં સાહેબ, આટલી બધી ગરમી હતી, હવામાન હતો તો ક્યારે ગરમ ન લાગી.
બરાબર છે, એટલે ગરમ ન પડી. એટલે હું સંજયભાઈના માધ્યમથી એ પણ કહેવા માગું છું કે તમને કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવતા હોય, એ પછી તમે કોઈ ડૉક્ટર પાસે લેતા હોય, કોઈ તમે મેડિકલ સ્ટોરમાં લેતા હોય, તમે કોઈ ઓનલાઈન મંગાવતા હો કે પછી તમે હાથે કોઈ દવા કરતા હો, પણ જો તમને એ દવા ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરો. દવા આયુર્વેદની ગરમ છે જ નહીં, પણ જો તમારી નિદાન બરોબર નથી, તમારું વ્યવસ્થિત રીતે ચેકઅપ નથી હોય, તમારું નિદાન સાચું નથી હોય તો જ દવા ગરમ પડે. અમારી આયુર્વેદની દવા કોઈને ગરમ નથી પડતી, એનું કારણ એ છે કે અમે સાચું નિદાન કરીએ છીએ અને એને કારણે દવા ગરમ પડતી હોતી નથી. એટલે ગુજરાતમાં કોઈ પણ વ્યક્તિ એવું માનતો હોય કે મને આયુર્વેદ દવા ગરમ પડે છે, મને માફક નથી આવતી, તો એ લોકો અમારો સંપર્ક કરી શકે છે. અમે ઓનલાઈન ઓફલાઈન બંને તે દવા કરતા હોઈએ છીએ અને અમારી દવા કોઈને ગરમ પડતી હોતી નથી.
હા, સો ટકા સાહેબ.
સંજયભાઈ, તમે જે બસ્તી સારવાર કરાવી તો એમ લાગે ને કે આમ સારવાર પછી એકદમ શરીરમાં સ્ફૂર્તિ વધી ગઈ, એમ
હા, પૂરતી એટલે આમ શરીર સાવ હલકો થઈ રહ્યો.
હલકું થઈ ગયું એમ?
હા, એકદમ આમ એનર્જી આવી ગઈ શરીરમાં, સમજો શરીરની અંદર એનર્જી આવી ગઈ.
હા, જરાય થાક નબળાઈ નહીં, બરાબર ને?
હા, કાંઈ નહીં, એનર્જી આવી ગઈ.
એટલે એ પણ હું લોકોને કહેવા માગું છું કે તમે કોઈ પણ જગ્યાએ પંચકર્મ સારવાર પણ કરાવો ને તો ખાસી ડૉક્ટરને પૂછો, બે પ્રશ્ન પૂછવા જોઈએ. સૌથી પહેલો પ્રશ્ન એ પૂછો કે આ ટ્રીટમેન્ટ કર્યા પછી મારો રોગ કેટલો ઝડપથી દૂર થશે. બીજો પ્રશ્ન એ પૂછો કે આનાથી મને કોઈ આડઅસર કે નુકસાન તો નહીં થાય ને? કારણ કે આયુર્વેદની પંચકર્મ સારવાર જો આપણે નિદાન કરીને વ્યવસ્થિત કરવામાં આવે ને સારા ડૉક્ટરના, નિષ્ણાત ડૉક્ટરના માર્ગદર્શન હેઠળ કરવામાં આવે તો એનાથી હંમેશા ફાયદો જ થાય છે અને શરીરમાં સ્ફૂર્તિને શક્તિ વધે છે, જેમ સંજયભાઈને વધી, બરાબર છે?
હા સાહેબ, ઓકે.
તો સંજયભાઈ, તમે તમારા જેવા ઘણા બધા દર્દીઓ એવા હશે કે જે લોકો લાંબા સમયથી હેરાન હશે બિચારા, જે લોકોને જે છે એ સાચી દિશા નહીં મળતી હોય ક્યાં શું ટ્રીટમેન્ટ કરાવી, તો એવા દર્દીને તમે આપણી હોસ્પિટલની સારવાર કે તમે અનુભવ થયો એના વિશે તમે શું કહેશો?
હા સાહેબ, હું તો કહું છું સાહેબ, જો સમજી શકે, જો માનતા હોય તો અહીંયા દવા લેવા પહોંચી આવે તો એમને એકદમ સરળતા મળી જાય, દવાની બધી રેગ્યુલર બધી મળી જાય.
હમ હમ
પછી આ દવાનું મૂલ્ય એક છે સાહેબ કે પીધા પાછળ પછી એક બે ડોઝ ભૂલી જાઓ તો તકલીફ થવાની નથી.
નથી.
કે બીજી દવા બહારની લોકો ખાય છે તો તકલીફ તો થવાની છે, ડોઝ હોય એટલી વાર જે ગેપ હોય, પણ તમારી દવા સાહેબ ખાતી પાંચ દિનનો ભલે ગેપ આવી ગયો, પણ એવી કોઈ મને તકલીફ નથી રિટર્ન પાછી, કેમ કે જડમૂળથી બધી તકલીફ દૂર થાય છે.
હમ હમ દૂર થાય છે. એટલે એવા લોકો માટે શું વધારે તમારો સંદેશ?
આ સાહેબ સંદેશ તો એ જ છે, જ્યાં બને ત્યાં અહીંયા આવી જાય તો એ લોકોના પૈસા બચે, સમજો ને.
હા, તમને એમ બે વર્ષ હેરાન થવું પડે એટલું હેરાન ન થવું પડે ને?
હા સાહેબ, એટલો હેરાન ન થવું પડે, કેમ કે તાત્કાલિક પંદર દિનની દવા તમારા પાસે લેશે તો એકસો દસ ટકા ફરક પડી જશે.
હમ હવે જો સંજયભાઈ, તમે લગભગ આ સારવારમાં તમે બે વર્ષથી તમે હેરાન હતા, બરાબર?
હા, હેરાન સાહેબ બહુ બહુ.
ત્રણ ચાર ડૉક્ટર બદલ્યા, દસ પંદર હજાર ખર્ચા કર્યા, રિપોર્ટ કરાવ્યા, ફેટી લીવરનું નિદાન થયું, બધું કર્યું, બરાબર છે?
હા, ખર્ચા કરી નાખ્યા, રિટર્ન નિદાન બધું કરી બધું સાહેબ.
પણ એ બે વર્ષમાં જેટલી દવા લાગુ ન પડે એટલી આપણે એક મહિનામાં દવા લાગુ પડી કે નહીં?
હા, એક મહિનામાં સાહેબ, એક જ મહિનામાં દવા લાગુ પડી ગઈ તમારી, એક જ મહિનામાં.
બરાબર ને? બરાબર ને? અને તમને એમ લાગે ને કે ભાઈ ના, તમે જે અહીંયા આવ્યા ને તમે ધક્કો ખાધો એ તમારો વસૂલ થયો એમ, બરાબર ને?
વસૂલ છે સાહેબ, પૈસા પણ વસૂલ છે.
હા,
ધક્કો ધક્કો, પણ અમે જે પૈસા ખર્ચ્યા ને એ દવાના અમારા વસૂલ છે પૈસા સાહેબ.
હવે તમે જે છે તમારો જે આ વિડીયો જે છે એ આપણે લોકોને આયુર્વેદ વિશે શ્રદ્ધા વધે એના માટે આપણે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબમાં મૂકી શકીએ?
હા, મૂકી શકો સાહેબ.
ખૂબ ખૂબ ધન્યવાદ સંજયભાઈ, જય શ્રી કૃષ્ણ.
ઓકે સાહેબ, જય શ્રી કૃષ્ણ સાહેબ.